એટલો દાસને સમજાવેલા, એટલા દાસને સમજાવેલા. મારું મશીન ગરમ, યોગી મહારાજ તો મા જેવા સાધુ, એ તો એકવાર તમને સર્ચલાઇટ ધરે પછી તો જય સ્વામિનારાયણ. તમે તમારી રીતે જમીન માટે બી દાસને કહી દીધેલું બહુ સ્પષ્ટપણે કે તમે કોઈના પાસેથી પૈસો લઈને, વ્યાજે પૈસો લઈને કાંઈ નહીં કરતા, ખૂબ અઘરું છે. પછી સાંજે એમ ખેતરમાં ગયા, એટલે મેં પેલાને કહ્યું, મેં 2-3 દિવસથી કોઈ કેરા વાળ્યા છે. મેં કહું આજનું વારેલું નથી, રાતનું વારેલું નથી. મેં કહું રાતનું વારેલું હોય ને પાણી હોય, ધરતી તો ભીની નથી. મેં કહું 2-3 દિવસ થઈ ગયા છે, તો ઊંઘતો તો દરરોજ તારા ખેતરમાં આવવું જોઈએ ને. તો કે લગ્નમાં ગયો હતો. મેં કહું તારે મને કહેવું જોઈએ, હું આવત. આપણે નવરા જ છીએ ને ખેતરમાં એક વાર આપણે આવીએ, ખેતરનો કોઈ ધની ના હોય તો બધા ધની તો બધા થવા બેઠા જ છે અત્યારે. જ્યારે ભગવાન જ ધની ન થતા હોય તો બધા ભગવાન અમે બધાને ધની થવું જ છે. આપણે દુઃખી આત્માઓ છે, કારણ એટલું છે આપણે પ્રભુની સત્તા લઈ લઈએ છીએ, પ્રભુનો હવાલો લઈ લઈએ છીએ. આપણને ખબર જ પડતી નથી ટાઈમે શું. એ બધા રસુલિયાને કહ્યું, રસૂલ, મેં કહું હા ભર, જે થયું તે આપણે આટલું પાકું રાખવાનું. હું જ્યારે આવું તાર ધૂન કરવાની, તું જ્યારે આવું તાર ધૂન કરજે. પણ આપણા હવે 10 ભલે ઘોડ ગયા, જે થયું તે, પણ આપણને ખોટ મહારાજ નહીં જવા દે. તો રસીલિયો ક્યાફમાં બોલ્યો, 1500 મન થવા જોઈએ. હા કે ના? મેં કહું 1500 મનથી વધારે થાય એની સિવાય ગોંડલ આપી દેવાની. તો પાછો ચુમાઈ ગયો, એના બાપનું ખેતર હોય એમ. બહુ અઘરું. ભગવાનને છેતરવામાં આપણે એટલા બધા હોશિયાર માણસો, એટલા બધા 1750 મણ કેરા થયા. મેં કહ્યું 250 મણ કેરા જે એક્સ્ટ્રા થયા અને 1500 મણ જે કેરા એના 10મો ભાગ કાઢી અને આપણે આ ગોંડલ તું આપવા જાય, આટલું બધું પૈસા બવાતું છે. સ્વામી તો ત્યાં બધું બહુ છે. હિન્દુસ્તાન છે આ દુઃખી દેશ. આપણે બધા, આપણે તો શું ભગવાન તમારું શું સાંભળે ને શું તમારું કરે? ખારું ડાલડા જેવું તમારું મન. તમારી ગાડીઓ રોડ પર જ ચાલે ને સાલી રોડથી નીચે જ ખીણમાં પાટા પર ચાલવું જોઈએ. જ્યાં એક્સિડન્ટ થાય ત્યાં તમે ચાલો. રોડ પર એવું સરસ ચાલવું જોઈએ, ફૂટપાથ પર ટકરામણ થાય તેવી રીતે તમે ચાલો. ગામડામાં કંઈક રોડ પર ચાલવું જોઈએ, તારા ખાડામાં ચાલો, બાવળિયાના કોટા ભેગા અંદર ચાલો. એવી કરુણ હાલત છે સાધના માર્ગમાં આપણે બધાની. ખૂબ ધ્યાન રાખજો. હું તમને આ 2 દિવસથી એટલા માટે મંડ્યો છું, મારે તમારી પાસે કોઈ પણ ભોગે 30 મિનિટનું શાંતિવાળું ભજન જોઈએ છે. આ કથા પાછળનો હેતુ આટલો છે. તમે જ્યારે ભજન કરવા બેસો ત્યારે તમે 30 મિનિટ શાંતિથી ભજન કરી શકો બસ.
અને તમે તો ભજન કરી શકશો કે તમે જો મધ્યના 41 પ્રમાણે સહસ્ત્રની સેવા કરવાની તમારા આત્માની રુચિ હશે તો, બાકી તમે નહીં કરી શકો. મધ્યના 41 પ્રમાણે સેવા કરવાની ખરેખરી રુચિ હશે. હું મારા પ્રદેશમાં ગયો, થોડું ખાજો પણ 5 મિનિટ તો સંભાળજો, ખાતા ખાતા સંભાળજો. બોચાસનની એ રૂમમાં યોગી મહારાજ પેલો દીકરો આમ દિલથી પ્રાર્થના કરે, આ ભૂલ થઈ ગઈ, આ ભૂલ થઈ ગઈ, તે સ્થાનમાં ભૂલ થઈ ગઈ, ન થવી જોઈએ, એટલું બધું દિલથી પ્રાર્થના કરે. ત્યારે સ્વામીજી કહે, અહીંયા બાલમુકુંદ સ્વામી રોકાવાના છે, દરરોજ સમાગમ કરવા આવે છે, આવીશ? તો કે હા, હું આફ્રિકા જાઉં છું, આવીશ? સ્વામી ચોક્કસ આવીશ. પછી સ્વામી બીજી નિયમ આપ્યો, પ્રદક્ષિણા મારા વતીની 30 દરરોજ કરજે. મેં કોઈ એના વતીની કરવા દો, કરવાની તો બાપા મેં કોઈ એને છે. સ્વામી કે મારે તો એવું જ કહેવું પડે ને, મારા વતીની કરવાની. 30 મિનિટ આખા બોચાસન મંદિરની 30 ઉપર, ત્યાં આપણે ઉપર ફરીએ તેમ પ્રદક્ષિણા કરજે 30. મેં કહું 30 મિનિટ ભજન કરજે, પ્રાર્થના કરજે, અને બાલમુકુંદ સ્વામીની સાથે દરરોજ અડધો કલાક પોણો કલાક બેસજે. બાપા કે આટલી જ આજ્ઞા પાડજે, આટલી જ આજ્ઞા પાડજે. પેલો એવો દિલથી રડીને ભજન પ્રદક્ષિણા કરે, અને પ્રદક્ષિણા કરતી વખતે કોઈની સાથે બોલવાનું નહીં, આવે કે જાય જય સ્વામિનારાયણ મંડી પડ્યો. પણ 30 જ મિનિટનું ભજન, પોણો કલાક 40-50 મિનિટ બાલમુકુંદ સ્વામી સાથે રાત્રે બેસે, ધૂન કરે. સ્વામીજી આવ્યા 6 મહિના પછી ભેટી પડ્યા. બસ શું સાધન કર્યું એને, બધું જ પાપ માફ. હવે આ રાગ નડશે નહીં. આજની ઘડી કાલનો દિવસ, નહીં એને જીવનમાં સપના દોષ, નહીં એને કોઈનો ભૂડો ઘાટ, નહીં એની વૃત્તિ બીજે, નહીં એના આંખ બીજે, નહીં એના કાન બીજે. પણ બાપા એને સુખ્યો કરી દીધો. પણ ભજન કરતા જ્યારે એ ભજન કરે ત્યારે એને આનંદ થતો હતો. હા, સ્વામીએ કહ્યું છે ને હું સુખી થઈ જઈશ ને, સ્વામીએ કહ્યું છે ને. અંતરથી કરેલી પ્રાર્થના. મેં તમને હમણાં જ કહ્યું કે તમે 30 મિનિટ એક ધાર્યું શાંતિથી નિર્વિકલ્પપણે નિર્વિચારપણે ભજન કરી શકો, અથવા વિચાર આવે તો એને છોડીને તરત જ ડૂબી જાઓ ભગવાનની મૂર્તિમાં. આપણે 30 જ મિનિટ ભજન કરવું છે.
પણ એ 30 મિનિટ ભજન નથી થતું એનું કારણ એ છે, બહોત પસારા મત કરો, કર નિજ સ્વરૂપ કી આસ, બહોત પસારા જિસને કિયા વો હી ગયે ચલે ગયે નિરાશ. આપણે 30 મિનિટ બી ભજન નથી કરતા એનું કારણ બધા ઘણા પસારા કરી નાખ્યા છે. એ અંગેની કાલે સાંજે થોડી વાત કરી લઈશું, પછી આપણે ચેપ્ટર બદલીશું. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કિશન, ભગવાન રામ, ભગવાન શિવ શક્તિ, ભગવાન મહાવીર, ભગવાન સ્વામિનારાયણ અને એવા ગુણાતીત પુરુષો શાસ્ત્રીમાં યોગી મહારાજ, કાકાજી, બપ્પાજી, સાહેબ, સ્વામીજી, સૌના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના, આપણે સેવા કરવી છે, આપણે દીકરા થવું છે, ચારેય પ્રકારના ભાવથી દીકરા થવું છે, અહોભાવે સેવા કરવી છે, પોતાના આત્માને સુખી કરવા માટે સેવા કરવી છે, પોતાના જ આત્માને સેવા સુખી કરવા માટે જ કથા કરવી છે, પોતાના જ આત્માના સુખી કરવા માટે જ કથા સાંભળવી છે, પોતાના જ આત્માને સુખી કરવા માટે જ હરીમરીને જીવવું છે, પોતાના જ આત્માને સુખી કરવા માટે સભામાં જવું છે, પ્રાર્થના કરવી છે, ડેરીએ જવું છે, સવારના પરમાં આરતી, પોતાના જ, કોઈ જાય કે ન જાય, આવે કે ન આવે, કોઈ તમારી સાથે બોલે કે ન બોલે, દુનિયા બોલે કે ન બોલે એને બોલતા શીખવાડો. ભગવાન બોલવા જોઈએ. દુનિયા બોલે કે ન બોલે, દુનિયા હેત કરે કે ન કરે, દુનિયા સર્ટિફિકેટ આપે કે ન કરે, આપણે એમનું સર્ટિફિકેટ જોઈએ છે. આપણે એની હેતને સરવાનીનો આનંદ માનવો છે. જગત માને કે ન માને, વડોદરાવાળા માને કે ન માને, રાજકોટનો પ્રદેશ ગુણાતીત બને નિર્ગુણ પ્રદેશ વાળા માને કે ન માને, આપણે આનંદમાં રહેવું છે ને આપણે આનંદને પ્રાપ્ત કરવો છે. અને આનંદનું ઓરિજિનલ મૂળભૂત એક જ સોર્સ છે, સરસ એક સહજ આનંદ રસ. નામ કેવું ધારણ કર્યું છે, સહજ આનંદ. બહુ સહેલી વાત છે, છતાં થોડી રુચિ રાખવાની છે, ખટકો રાખવાનો છે. વિવિધ પ્રકારે સેવા કરવાનું મેં થોડી વાતો કરી. કાલ સવારે આપણે થોડા જણ પહોંચીશું. 25-30 સંતો સવારના પરમાં પોષી પૂનમના સમયે વિદ્યાનગર, 25-30 બહેનો વિદ્યાનગર, ફોરેનથી આવેલા થોડા થોડા મહેમાન, એ 25-30 100 જણાએ આપણે કાલે સવારે વિદ્યાનગર જવાનું છે. પોષી પૂનમ સાહેબને બધા કેટલા સરસ. હમણાં સાહેબ શિબિર લઈને જાય છે, 60 જણને લઈને જાય છે નર્મદા કિનારા ઉપર. 3 દિવસ બધાને મૌનમાં જ રાખવાના છે. મૌન.
પોતાના આત્મા સાથે વાતો સાઈડ. વિપશ્યની સાધના કર્યા પછી દરેકને ખૂબ ફાયદો થયો મૌનથી. અત્યારે બી દર અઠવાડિયે એકવાર મૌનમાં વારા ફરતી બધા ત્યાં રહે. બહુ મોસ્ટ સિન્સિયર એની ડ્યુટીમાં બધા યુવકો, ટાઈમસર, મોસ્ટ રેગ્યુલરિટી, સિન્સિયરિટી. તમે ખરેખર જોવા જજો, સમયમાં નહીં, સિન્સિયર. તમારી જેટલી સિન્સિયરિટી તેટલો જ તમારો સંબંધ. જેટલી તમારામાં સિન્સિયરિટી એટલી તમારામાં ભક્તિનું પ્રકટીકરણ. મન બુદ્ધિને બાજુમાં રાખો, એના તંત્રને જોશો જ નહીં, એના રાગના એના વિચારો તરફ જોશો નહીં, એનો બધો કચરો જોશો નહીં, એનું કામ એ કરે. I must be sincere to my master, only him, him and him, not my mind and intelligence. મારા મનને રાજી નથી કરવું, મારા બુદ્ધિને રાજી નથી કરવું, મારા માનના ઈગોના દેવતાને રાજી નથી કરવું. મારે તને રાજી કરવા છે, ભગવતીને રાજી કરવા છે, મારા પાદિક સંતને રાજી કરવા છે, મારા વડીલને રાજી કરવા છે, મારા રૂમના લીડરને રાજી કરવા છે. આપણી આ સાધના છે, કેટલી સહેલી સાધના છે, ખૂબ સરસ છે. આપણે બધાને વિચારવાનું છે. જરાય ગભરાશો નહીં. મારી થોડી વાતો તમને બહુ ઊંચી પડતી હોય, કોઈ ચિંતા કરવાની નથી. વાતોને સમજવા પ્રયત્ન કરજો, બસ વાતને સમજવા પ્રયત્ન કરજો. જેના દેશકાળ હશે, ત્રણ રીતે દેશકાળ મૂકે. એક, અભાવમાં અટાજ માર્યા કરતો હોય. બીજું, વડીલોનો ભાર ન હોય, મર્યાદા ન હોય. ત્રીજું, એને રાગ બનાવવા માટે. દેશકાળ જેવો શબ્દ હોઈ શકે નહીં, છે જ નહીં. અને ચોથો દેશકાળ તમને કદાચ આવતો હોય ભજન કરવા. રોગ આવ્યો, કરો ભજન, નો અલ્ટરનેટિવ. સ્વામિનારાયણ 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 મંડી પડવાનું. આપણે ડૉક્ટરની દવા ન કરવી એવું નથી કહેતો.